જામનગરના કાલાવડ શહેરમાં ચોરીની ઘટના સામે આવી. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ, તપાસનો ધમધમાટ શરૂ. jamnagar જિલ્લાના કાલાવડમાં જુદી જુદી ત્રણ સોસાયટી વિસ્તારમાં તસ્કરો ત્રાટક્યા હતા. એકી સાથે પાંચ રહેણાંક મકાનોને નિશાનો બનાવ્યા, જેમાં બે મકાનમાંથી રૂપિયા 2,85,000ના માલ મત્તાની ચોરી થઈ છે. અન્ય ત્રણ મકાન માલિક બહારગામ હોવાથી ચોરીનો અંદાજ જાણી શકાયો નથી. પોલીસે સીસીટીવી કેમેરાઓ ચેક કરતા ત્રણ તસ્કરો કેદ થયા છે, જેની ઓળખ કરવા માટેની કાર્યવાહી હાથ ધરી છે. jamnagar જિલ્લાના કાલાવડમાં તસ્કરોએ અતિક્રમણ કર્યું છે. શ્યામ વાટિકા સોસાયટી, અવધ રેસિડેન્સી અને હેલીપેડ સોસાયટીમાં એકી સાથે પાંચ મકાનોને નિશાના બનાવ્યા છે. સૌપ્રથમ કાલાવડમાં શ્યામ વાટિકા સોસાયટીમાં રહેતા અશ્વિનભાઈ મનસુખભાઈ ભંડેરીના મકાનને નિશાનો બનાવ્યો છે. મકાનમાંથી રૂપિયા 2,10,000ની રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના સહિત 2,60,000ની માલમત્તા ઉઠાવી ગયા છે. આ ઉપરાંત તેના પાડોશમાં રહેતા કપિલભાઈ ધર્મદાસભાઈ પૂર્ણ વૈરાગીના મકાનમાં પણ તસ્કરોએ ખાતર પાડ્યું હતું. 25,000ની રોકડ રકમ ઉઠાવી ગયા છે. ત્યારબાદ અન્ય બે સોસાયટીઓ શ્યામ વાટિકા, હેલીપેડ સોસાયટીમાં પણ ખાતર પાડ્યું હતું. આનંદભાઈ રમેશભાઈ સખિયા, રાજેશભાઈ બાધેલ તથા અલ્પેશભાઈ બગડાના બંધ રહેણાંક મકાનને પણ નિશાના બનાવ્યા. તેઓ બહારગામ ગયા હોવાથી તેમાંથી કેટલીક રકમની ચોરી થઈ છે તે જાણી શકાયું નથી. આ બનાવની જાણ થવાથી કાલાવડ ટાઉનના પોલીસ ઇન્સ્પેક્ટર એનવી આંબલિયા, સ્ટાફના મયુરસિંહ જાડેજા વગેરે ઘટના સ્થળ પર દોડી ગયા. તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પોલીસ દ્વારા આસપાસ વિસ્તારના સીસીટીવી કેમેરા વગેરે તપાસ કર્યા. ત્રણ બુકાનીધારીઓ ચોરીના ઈરાદે આવ્યા હોવાનું નજરે પડ્યું હતું. પોલીસે તેના ફૂટેજના આધારે તસ્કરોને પકડવા માટેની દોડધામ શરૂ કરી. હર્ષલ ખંધેડિયાનો રિપોર્ટ, S9 news, jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.